આરાધના હાઈસ્કૂલ સતલાસણામાં ધોરણ 10 અને 12નો શુભેચ્છા સમારોહ અને પ્રતિભા સન્માન સમારોહ 2024 યોજાયો. આજરોજ સતલાસણામાં આવેલી આરાધના વિદ્યા સંકુલમાં આવેલી આરાધના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલયમાં ધોરણ 10 અને 12 અભ્યાસ કરતા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું, જેના સમારંભના અધ્યક્ષ તરીકે ભાલુસણા નિવાસી ચૌહાણ નરેન્દ્રસિંહ હરિસિંહ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનમાં શૈલેષભાઈ સુથાર, ભીખાભાઈ રોત, દિનેશભાઈ સેનમા, ઈશ્વરભાઈ પ્રજાપતિ, પ્રદીપસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષમાં દીપકભાઈ પટેલ તથા ભોજનદાતા તરીકે શ્રીમતી સમૃદ્ધિબેન નીતેશકુમાર પટેલ રહ્યા હતા. આશીર્વચન તરીકે ગૌરીશંકર શાસ્ત્રીજી ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા તથા પ્રસંગમાં શાળાના આચાર્ય જયાબેન પટેલ તથા સુપરવાઇઝર વસંતભાઈ કે પટેલ તથા મોદી સાહેબ અરવિંદભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ તથા જિગ્નેશભાઈ છોટે સાહેબ તથા જયદીપસિંહ તથા સ્ટાફગણ અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો હાજર રહી બાળકોની પ્રતિભાનું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.